હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ફોર ટક્સવાળા બ્લાઉઝની મય અસ્તર લગાવવાનું છે. એકદમ લીસું કાપડ છે, એની મય કોઈ પણ જાતની ખોલ નથી અને તે રીતે એકદમ વ્યવસ્થિત રીતે જો આ બેક સાઈડ છે એની મય પણ ખોલ નથી. આ આપણે આગળ પણ લગાવ્યું છે, એમાં કોઈ પણ જાતનો ફુગ્ગો નહીં, એકદમ વ્યવસ્થિત રીતે આપણે આજે લગાવતા શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, તમારે સીવણ ક્લાસના જે પણ વિડીયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. ના મળે તો મને કોમેન્ટ કરજો, તેમને મોકલી આપીશ. હવે આપણે અહીંયા આગળ બાંય લઈ લઈએ. પહેલી બાંય બનાવવાની છે. અહીંયા આગળ આપણે છતાં સુધી જોઈને આપણે છતું મૂકી દેવાનું અને ત્યાર પછી તેના માપે આપણે ઉપર અસ્તર મૂકી દેવાનું છે. અને ત્યાર પછી આપણે જે અહીંયા આગળ બાયનો ચેકો માર્યો હોય વારવા માટેનો, તેથી સામેના સાઈડ ચેકે આ રીતે મશીન મારી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ખોલી નાખીને ઉપર આંગળી મારી દેવાની, એટલે ફિનિશિંગ આવે એટલા માટે. અહીં આગળ આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું છે, એટલે તમારી બાંય આખી પલટાઈ ગઈ. ત્યાં આગળ તમારે આ સિલાઈ કરવાની જરૂર પડે નહીં, એટલા માટે તમારી બાંય એકદમ પરફેક્ટ રીતે પલટાઈ જશે. હવે તમારે અહીં આગળ અસ્તર આ રીતે નીચેનું સાડીનું કાપડ તમારે હાથ વતે સેટિંગ કરતું રહેવાનું છે. અહીં આગળ ઉપર એક સાઈડ હાથનો પંજો આખો મૂકીને આ રીતે જે રીતે રાઉન્ડ આવતું હોય તે રીતે તમારે મશીન ફેરવતું રહેવાનું છે અહીં આગળ. અને ત્યાર પછી અહીં આગળ આપણે ગોળી ઊંચી કરીને આ રીતે મશીન મારી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે, કોઈ પણ જાતનો ફુગ્ગો નહીં. આ રીતે તમારે થઈ ગયા પછી વધારાનું કટિંગ કરી લેવાનું છે. તમારા અસ્તર કરતાં સાડીનું કાપડ થોડુંક વધારે રાખવાનું છે, એટલે આપણને સેટ કરતાં ફાવે એટલા માટે. અહીં આગળ આપણે ચેકો મારી દેવાનું. સીવતી ઘડીએ આપણે જોઈન્ટ કરવા માટે આપણે આ બીજી બાય કમ્પ્લીટ તે રીતની બનાવી દીધી છે, તો તમારો ટાઈમ ઓછો બગડે એટલા માટે. હવે આપણે બેક સાઈડ બગાડી લઈ લઈએ. અહીં આગળ આ રીતનું ટક્સ મારી દેવાનો છે. ત્યાર પછી અહીં આગળ માર્કિંગ કરી દેવાનું, કેમ કે આપણે પાછળનો ભાગ પણ કવર કરવાનો છે એટલા માટે. અહીં આગળ વચ્ચે સાઈડ મેં છતું રાખ્યું છે, એટલે વારે ઘડીએ જોવું ના પડે, નીચે છતું રાખવાનું. ત્યાર પછી આપણે અસ્તર આ રીતે ઉપર મૂકીને ચાંપનું મશીન નીચેની સાઈડ સાપ ચાંપનું મશીન મારી દેવાનું છે. તે પણ આપણે કવર કરવાનું છે એટલા માટે બેક સાઈડમાં જે તમારે કવર આવે છે તમારે આ સિલાઈ કરવાની જરૂર પડે નહીં એટલા માટે. એવું નથી કે તમારે આ સિલાઈ કરવાનું ના રાખવું હોય તો તમે એમનેમ પણ લગાવી શકો છો. તે તમારે ઊંધું મૂકવાનું ને તેની ઉપર બી અસ્તર ઊંધું મૂકી દેવાનું, એટલે તમારે આ સિલાઈનું થઈ જાય. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે પલટાઈને ધારની મશીન મારી દેવાનું છે. આ રીતે ધ્યાનથી જોજો, તમને એક ફેરમાં તમને આવડી જશે. આ રીતે અહીં આગળ એકદમ કિનારી પર મશીન મારી દેવાનું. ત્યાર પછી આપણા હાથથી આ રીતે જે બીજો હાથ છે તેનાથી આપણે આ રીતે એ કરતું રહેવાનું છે, કાપડ સેટ કરતું રહેવાનું છે અને જોડે જોડે આપણે આ રીતે મશીન મારતું રહેવાનું છે. અહીં આગળ અહીં આગળ પોસિબલ હોય તો તમારે આ રીતનો ઉપર પંજો મેલી દેવાનો, એટલે આગું પાછું થાય નહીં. આ રીતે આખો હાથનો પંજો મૂકી રાખવાનો અને જોડે જોડે કાપડ તમારે ફેરવતું રહેવાનું છે આ રીતે. અહીં આગળ વધારાનું જે કાપડ હોય તે આ રીતે બહાર કાઢતું રહેવાનું છે, એટલે તમારે એકદમ પરફેક્ટ ફિનિશિંગ સાથે અંદર બેસી જાય ને ફુગ્ગો અંદર વળે નહીં એટલા માટે આ રીતે અહીં આગળ પણ આ રીતે મશીન જોડે જોડે ફેરવતું રહેવાનું ને કાપડ પણ ફેરવતું રહેવાનું છે, એટલે તમારે કાપડ સેટ કરતું રહેવાનું એટલે કોઈ જાતની અંદર ખોલ આવે નહીં એટલા માટે આ રીતે કમ્પ્લીટ બેસી ગયું. હવે આપણે અહીં આગળ વધારાનું બધું કટિંગ કરી દઈએ. આ રીતનું તમારે કાપડ વધારે રાખવાનું છે. અને આપણી ચેનલ ઉપર દરેક વિડીયો કાપડ ઉપર જ શીખવા મળશે. આપણે ફરવાના એકથી બે જ વિડીયો બનાવ્યા છે સબસ્ક્રાઈબરની કોમેન્ટ ઉપરથી, બાકી આપણી ચેનલ ઉપર ડાયરેક્ટ કાપડ ઉપર જ કટિંગ શીખવા મળશે. અહીં આગળ આપણે વધારાનું બધું આ રીતે કટિંગ કરી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આપણે આ વચ્ચેનું કાપડ છે તે ઉકસાઈના માટે કામમાં આવશે. હવે તમને છતું કરીને બતાવું. આ રીતે જોઈ લો, એ કોઈ પણ જાતનો ફુગ્ગોને એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે. ના કઈ રીતે સિવાય તેનો ઓલરેડી આપણે વિડીયો બનાવેલો છે, તેની લિંક તમને ઉપર મળી જશે. હવે આ રીતે અહીં આગળ વચ્ચેની સાઈડ છતું છે એટલે બે સાઈડ અહીં આગળ ઊંધું મૂકી દેવાનું આ રીતે. હવે આની આપણે કાપડ ઊંધું મૂકવાનું છે. આ રીતે સામાસામીનો ભાગ જુદો પાડી દેવાનો અને ત્યાર પછી આપણે આ રીતે પહેલાં ઉપરથી ગળાના ભાગથી ચાલુ કરવાનું છે. ત્યાર પછી અહીંથી આ રીતે કાપડ હાથથી સેટ કરતું રહેવાનું અને અહીં આગળ આ રીતે કિનારી આવે ત્યાં આગળથી ઘોડી ઊંચી કરીને તમારે મસ કાપડ ફેરવી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણા સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર ઓલરેડી દરેક જાતના વિડીયો અવેલેબલ છે. તમને ના મળે તો કોમેન્ટ કરજો, તો તમને તેની લિંક મોકલી આપીશ. જે પણ વિડીયો જોઈતો હશે તે. વિડીયો નહીં હોય તો તમને થોડાક સમયની મય બનાવીને મૂકી આપીશ. હવે આપણે અહીંયા આગળ બીજો ભાગ લઈ લેવાનો છે. આ રીતે અહીંયા આગળ કિનારી પર મશીન મારવાનું છે. બહુ વચ્ચે મારવાનું નથી એકદમ, ને ધાર ઉપર પણ નહીં મારવાનું, થોડું ચાપનું મશીન મારવાનું, એટલા માટે કે વ્યવસ્થિત લાગે અને વ્યવસ્થિત ફિનિશિંગ આવે એટલા માટે. અહીંયા આગળ આપણે આ રીતે રાઉન્ડ આવે ત્યાં આગળ ફેરવતું રહેવાનું છે અને તમારે હાથનો જ આની ઉપયોગ વધારે કરવાનો છે. અને થોડે થોડી વારે આ રીતે કાપડ સેટ કરતું રહેવાનું. અહીંયા આગળ આ વધારે આવ્યું તો આ રીતે સેટ ખોલીને કમ્પ્લીટ કરી દેવાનું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દોજો સાહેબ. આ રીતે કમ્પ્લીટ અસ્તર લાગી ગયું. હવે આપણે બધું વધારાનું કટિંગ કરી દઈએ. જો બે આવું તમને કમ્પ્લીટ છતાં કરીને બતાવું. આ રીતે અહીંયા આગળ આપણે બધું વધારાનું કટિંગ કરી દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે અસ્તરને કાપડ બે કપાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક ફેર કપાઈ ગયા પછી આનો કંઈ પણ થાય નહીં, પછી તેને સાંધો જ મારવો પડે. એના કરતાં કટિંગ કરતી ઘડીએ ખાસ ધ્યાન રાખજો કે અસ્તર ને બ્લાઉઝ કપાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે અહીં આગળ વધારાનું આપણે બધું જ કટિંગ કરી દેવાનું ને પોસિબલ હોય ત્યાં સુધી તમારે શાંતિથી જ કટિંગ કરવાનું છે. તમને કમ્પ્લીટ એક ફેર હાથ બેસી જાય પછી ઉતાવળ કરીને કટિંગ કરશો તો ચાલશે. આ રીતે આપણે કમ્પ્લીટ બે સાઈડનું બધું જ કટિંગ થઈ ગયું. હવે તમને બધું જે બનાવેલું છે તે બતાવી દઉં. આ રીતે બની જશે. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.